બોલો ગણપતિ ગજાનંદની જય મિત્રો આપણી ચેનલ જીવનદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આપણે આજના વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના રવિવારમાં રવિવારે લેવાતું વ્રત વીરપસલી વ્રત તેની વ્રત કથા વિશે આપણે આ વિડીયોમાં સાંભળીશું તો મિત્રો આ વિડીયો આપણને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવનારા નવા વિડીયોની માહિતી આપના સુધી તુરંત જ પહોંચી શકે માટે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો તો આવો આપણે સાંભળીએ વીર પછલી વ્રતની વાર્તા સૌપ્રથમ આપણે તેની વિધિ સાંભળીએ શ્રાવણ માસ આવે અને શ્રાવણ માસનો પહેલો રવિવાર આવે ત્યારથી જ આ વ્રત લેવાય અને પછીના ભાઈની બહેનો આ વ્રત ભાઈના કલ્યાણ માટે કરે છે ભાઈ પોતાની બહેનને શક્તિ પ્રમાણે ભેટ આપે છે બહેન ભાઈના સુખાકારી જીવન માટે ગરીબી દૂર થાય તે માટે અને ભાઈના ઘરે પારણું બંધાય તે માટે બહેન આ વ્રત કરે છે આ વીર પહેલીનું વ્રત કરે છે તો આવો આપણે સાંભળીએ વીર પછલી વ્રતની વાર્તા એક ડોશી હતા એમને સાત દીકરા અને એક દીકરી હતી ડોસીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા પણ સાસરિયામાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી અને પછી તો ત્યાં જ રહેવા લાગી ડોસીના સાતેય દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધા કરી સુખી થયા અને તે વખત જતા પોતાના કુટુંબ કબીલા સાથે ડોસીમાંથી જુદા રહેવા લાગ્યા નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીમાં સાથે રહે સાથે નાની બહેન પણ રહે જે સાસરેથી પાસે આવી હતી નસીબની એવી કબનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદરે થવા ન દે આમ ને આમ દિવસો વીતવા લાગ્યા એક દિવસ નાની બહેન ડોશીમાનની દીકરીને થયું કે લાવને મારા ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડોક હલકો થાય તેમ હું કરું આમ વિચારી બહેન તો પોતાના છ મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ કામ માગવા માટે ગઈ પણ કોણ સામું જુએ ભાભીઓ તો જાકારો આપ્યો ભાભીઓએ જાકારો આપ્યો બહેન તો નિરાશ થઈ ગઈ અરે રે જેના સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી ઓશિયાળાપણું હોય હું જે ભાગણી છું આમ નિરાશ થઈ બહેન જવા લાગી ત્યાં એક ભાઈએ કહ્યું બહેન પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું સવારથી સાંજ સુધી બહેન તો ઢોર ચરાવવા જાય છે અને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે ભાભી જે કાંઈ એઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય આમને આમ સમય વીતવા લાગ્યો એક દિવસ બહેન જ્યારે ઢોર લઈને ચરાવવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓ પૂજા પાઠ કરતી કરતી જોઈ પૂજા પાઠ કરતી હસતી ગાતી જોઈ બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું બહેનો તમે આ શું કરો છો પેલી છોકરીઓ કહે અમારી વીરપસલીનું વ્રત છે આજે વીરપસલીના દિવસે દોરા લીધા છે તે અમો અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું આવું સાંભળીને નાની બહેને કહ્યું આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ થાય પેલી છોકરીઓ કહે ભાઈને અમે દોરો બાંધીશું ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું જેથી ભાઈનું આખું વર્ષ સારું અને સુખમાં જાય આવું સાંભળી નાની બહેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી તો તો બહેનો મને પણ જો તમે આવ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીરપસલીનું વ્રત કરું પેલી છોકરીઓએ કહ્યું આઠ શેરવાળો દોરો લઈ તેમાં આઠ ગાંઠો વાળવી પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી આઠ દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું આમ આઠ દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો આમ કહી એક છોકરીને નાની બહેને આઠ શેરવાળો દોરો આપ્યો અને કહ્યું આમાંથી એક દોરો તારાભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને આઠ દિવસે વીરપસલીનું વ્રત પૂર્ણ કરી આઠ દિવસ સુધી ધૂપ દઈ પીપળે બાંધજે પેલી છોકરીઓના કહ્યા મુજબ એક દિવસ રવિવાર આવ્યો તેથી નાની બહેને નાની બહેને તો પસલીનું વ્રત શરૂ કરી દીધું પોતાની માને કહ્યું માં મેં આજથી પસલીનું વ્રત લીધું છે માટે આ દોરો તમને આપું છું મારે આખો દિવસ ઢોર ચરાવવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ ધૂપ આપજો નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંની એક કોઈ બહાનું કાઢી નળંદના ઘરે આવી જોયું તો નળંદા નાહવા ગયા છે અને ડોશીમાં કામમાં છે આવો લાભ જોઈને પેલી ભાભીએ તો જ્યાં દેતવા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેતવા ઓલવી નાખ્યો ઠારી નાખ્યો બહેન તો નાહી ધોઈને ઘરે આવી દોરાને ધૂપ આપવા જ્યાં ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે કોઈએ અંદર પાણી નાખ્યું છે બહેન તો માં પાસે ગઈ અને કહ્યું માં આ દેવતા આ દેતવા કોણે ઠારી નાખ્યો ઢોસી બોલ્યા રામ જાણે હું તો બહાર કામમાં છું પણ હા હમણાં મોટી વહુ આવી હતી ચોક્કસ તેણે દાજની મારી પાણી નાખી દેતવાને ઠારી નાખ્યો હશે દીકરી જેના જેવા કરમ આપણું બુરું કરનારનું ભગવાન ભલું કરે જ્યાં દીકરી પાડોશમાંથી દેતવા લઈ આવ એ દોરાને ધૂપ દઈ દે માના કહેવાથી બહેન પાડોશીને ત્યાંથી દેતવા લઈ આવી અને દોરાને ધૂપ દીધો આમ બહેનો તો પોતાના ભયની કલ્યાણ ભાવનાથી વીરપસલીના દોરાને આઠ દિવસ સુધી ધૂપ દીધો પછી માને કહ્યું મા આજે મારું વ્રત પૂરું થાય છે માટે ઉજવણું કરવું છે હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું આમ કહીને બહેન તો ભાઈઓ પાસે ગઈ દરેક ભાઈને વીરપસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો પહેલા છ એ ભાઈઓએ દોરા બાંધ્યા પણ તેમાંથી એક ભાઈએ બહેનને પસલીની ભેટ આપી નહીં બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ મનમાં બોલી ભલે ભગવાન મારા ભાઈઓએ મને કાંઈ ન આપ્યું પણ આપ એમનું કલ્યાણ કરજો છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીર પસલીનો દોરો બાંધ્યો નાના ભાઈએ બહેનને પૂછ્યું બહેન બોલ તને ભેટમાં શું આપું બહેન તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે અત્યારે તો તારો નાનો ભાઈ કંગાલ છે આટલું બોલતા તો નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા બહેને ભાઈને આશ્વાસન આપી કહ્યું ભાઈ તારી પાસે કાંઈ માગવું નથી તેમ છતાં તું જે કાંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ ભાઈએ ખુશ થતાં મુઠ્ઠી ભરી ઝાર પોતાની બહેનને આપી તથા પોતાની પાસે એક આનો હતો તે અને એક માટીનું ઢેફું આપ્યું આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા પોતાના ભાઈને રડતો જોઈને બહેન બોલી ભાઈ ભલે તે મને જે કંઈ આપ્યું છે તે મારા માટે તો સવા લાખનું છે તું મનમાં દુઃખી થઈશ નહીં તારી મુઠ્ઠીભર છે ને તે મારા માટે ઘઉંની ગુણ બરાબર છે તારો આપેલો એક આનો મારા માટે સો રૂપિયા સમાન છે અને આ માટીનું ઢેફું ગોળના રવા બરાબર છે આમ ભાઈનું મન હળવું કરી બહેન ખરા અંતરકરણથી ભાઈનું કલ્યાણ થાવો એમ ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ માએ દીકરીને કહ્યું દીકરી આમ તો જો કોણ આવ્યું છે બહેનને તેડવા તેનો પતિ આવ્યો હતો બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ માએ કહ્યું જા બેટા કરેલા જ કર્મોનું ફળ અહીં જ મળે છે તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજે જમાઈ તને તેડવા આવ્યા સારું કર્મ કર્યું હોય કે ખરાબ કર્મ કર્યું તેનું ફળ તો અવશ્ય મળે જ છે સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કર્યું હોય તો તેનું ફળ પણ તેવું જ મળે જા બેટી તૈયાર થા આમ કહીને મા તો ચાલી પોતાના છ એ મોટા દીકરાઓને ત્યાં ત્યાં જઈ તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું દીકરી સાસરે જાય છે તો આપણે તેને કંઈક આપવું જોઈએ મારી પાસે તો કાંઈ છે જ નહીં પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ આ સાંભળી છ એ વહુઓએ ફાટેલા તૂટેલા કપડાં એક મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે તેથી ખુશ થતાં તે બહેનની પાસે આવ્યો નાની બહેનને જોતા જ તેને વિચાર આવ્યો કે અરે રે ભગવાન બહેનને આપવા માટે પોતાની પાસે કાંઈ છે કાંઈ છે જ નહીં નાનો ભાઈ ગળગળો થઈ ગયો બહેનને કહેવા લાગ્યો બહેન આજે મારી પાસે તને આપવા માટે કાંઈ નથી પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ત્યારે તને ખૂબ જ સારો સાસરવાસો કરીશ ભાઈને ગળગળો થઈ ગયેલો જાણીને બહેને કહ્યું ભાઈ મનમાં ઓછું લાવીશ નહીં તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદી કર્યાવર સમાન છે માટે દુઃખી થઈશ નહીં ભાઈ બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિ દેવ સાથે માએ કહ્યું બેટા ઊભી રહે આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે તો હું તારા દોરાને ધૂપ દેવા દેતવા લઈ આવું આમ કહી ડોસી તો દેતવા લેવા ગઈ આ બાજુ જમાઈને ઉતાવળ હતી તેથી તે તો ચાલવા માંડ્યો બહેન પણ પોતાના પતિ પાછળ ચાલી ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ડોસી ઉતાવળે આવી અને બોલી લે બેટા દેતવા બહેને તો દોરાને ધૂપ દીધો ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી નાહી રહ્યા પછી બીજા કપડાં માંગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાય એટલે તેણે કહ્યું આમાંથી કઈ સાડી આપવું કે પટોળું પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે કે શું કહો છો નાથ સાડી અને પટોળા હોય કાંઈ ગરીબની મશ્કરી શા માટે કરો છો ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢીને ઊંચી કરી બતાવી કે જો હું ખોટું નથી બોલતો એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું એ જ સાડી પહેરી લઈ સુંદર લાગશે વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું હે પ્રભુ તારી લીલા અકળ છે કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળનું થઈ ગયેલું ચોખા હતા અને એક આનાના બદલે એક સોના મહોરો હતી વહુએ તો પોતાના પતિને પેલી સોના મહોરો આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું વર ખાવાનું લેવા ગામમાં ગયો આ બાજુ તો ચમત્કાર થયો નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી રહી થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈને વરતો જ્યાં નદી કિનારે આવ્યો ત્યાં તો તેણે એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ તે તો દંગ જ થઈ ગયો વહુ તો દોડતી નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી તમે આરામ કરો ને હું અપઘડી કંઈક રસોડામાં બનાવી નાખું બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો ને લોકોને ખાવાના સાચા પડવા લાગ્યા વખતના માર્યા લોકો ગામ છોડીને પેટયું રડવા પરગામ જવા લાગ્યા પેલી ડોસી અને તેના સાતેય દીકરાઓ અને તેની વહુઓ પણ ગામે તેણે પણ ગામ છોડ્યું ચાલતા ચાલતા આ બહેનની હવેલી આવ્યા એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીં રહેતી હશે લાવો તપાસ કરીએ કાંઈ મજૂરી મળે તો આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઉભા રહ્યા હવેલીની બારીમાંથી પેલી બહેન આ બધું જોઈ રહી છે પોતાની મા અને ભાભી ભાઈઓ તે ઓળખી ગઈ ત્યાં તો બગીચામાં બગીચાનો માળી આવ્યો અને બધી વાત કહી બહેને કહ્યું તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાનો દીક નાનો દેખાય છે તેને ધાબા ઉપર દેખરેખ રાખવાનું કહે છે તેની પાસે ખોદકામ કરાવીશ નહીં અને પેલા ડોસીમાને બગીચાના ફૂલો જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહેજે માળીએ માલકીનની સૂચના મુજબ બધી ગોઠવણ કરી એક દિવસ બહેનને થયું કે લાવ આજે અમારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા બધા જમવા બેઠા અને પેલી બહેન જાતે બધાને પીરસવા માંડ્યું નળદને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ નીચા મોઢા નાખી ગઈ ભાભીઓ પણ ભોઠપ અનુભવવા લાગી ત્યારે બહેને કહ્યું જોયું ને ભાઈઓ અને ભાભીઓ વખત કોઈનો નથી દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે માટે કદી અભિમાનમાં છકી ન જવું અને તેમાંય હું તો તમારી બહેન હતી પણ તમે મને હળધૂત કરી માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો મેં વીરપસલીનું વ્રત કર્યું તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો બધાએ બહેનને કહ્યું અમારી ભૂલ હતી બહેન અમને માફ કરી દે બહેને બધાને માફ કર્યા અને બોલી મારે તો બધાય ભાઈઓ ભાભીઓ મારા છે કોઈ જુદા નથી તમે તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો બહેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને રહેવા લાગ્યા આમ જેમ બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું તેવું આ વ્રત કરનાર વ્રત કથા સાંભળનાર વ્રત કથા કહેનાર સૌને ફળજો બોલ દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ ફરી મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ